આપણે આ વિડીયોમાં બહુપદી એટલે કે પોલિનોમિયલ્સ વિશે વાત કરીશું. પ્રથમ નજરે જોતા તે એક જટિલ શબ્દ જેવો લાગે છે, પરંતુ જો તમે આ શબ્દનું વિભાજન કરો તો તમને તે અર્થપૂર્ણ લાગશે, ખાસ કરીને ત્યારે જ્યારે તમે બહુપદીના ઉદાહરણ જોશો. જો આપણે આ શબ્દના પ્રથમ ભાગની વાત કરીએ તો તે બહુ છે અને આ બહુનો અર્થ ઘણા થાય, કંઈકનું ઘણું એવો અર્થ થશે. અને આ ઉદાહરણમાં ઘણા પદી, અને આ પદી એટલે પદ, પદ. આમ બહુપદી એટલે ઘણા બધા પદ. હવે આ પદનો અર્થ આપણે તેના વિશે પણ વાત કરીશું, પરંતુ એ પહેલા બહુપદી કોને કહેવાય અને બહુપદી કોને ન કહેવાય તેના માટેના હું તમને કેટલાક ઉદાહરણ આપીશ. બહુપદીના ઉદાહરણની વાત કરીએ તો તે કંઈક આ પ્રમાણે હોઈ શકે. 10 એક્સની 7 ઘાત ઓછા 9 એક્સનો વર્ગ વત્તા 15 એક્સની 3 ઘાત વત્તા 9. આ બહુપદી છે. બહુપદીના બીજા ઉદાહરણની વાત કરીએ તો તે 9 એનો વર્ગ ઓછા 5 હોઈ શકે. જો હું ફક્ત એક જ સંખ્યા લખું, ધારો કે 6, તો આપણે તેને પણ બહુપદી તરીકે લઈ શકીએ. ત્યારબાદ 7 વાયનો વર્ગ ઓછા 3 વાય વત્તા પાઈ એ પણ બહુપદી થશે. આમ આ બધા બહુપદીના ઉદાહરણ છે. તો બહુપદી ન હોય એવા ઉદાહરણ કયા થાય? જો હું અહીં ઘાતમાં 7ની જગ્યાએ ઋણ 7 લખું તો તે કંઈક આ પ્રમાણે થશે. 10 એક્સની ઋણ 7 ઘાત ઓછા 9 એક્સનો વર્ગ વત્તા 15 એક્સની 3 ઘાત વત્તા 9, અને આ બહુપદી નથી. આમ શું બહુપદી બનાવે છે એ માટેનો નિયમ તમે કદાચ અહીં ઓળખી શકો. દરેક પદમાં ચલનો ઘાત અનઋણ સંખ્યા હોવી જોઈએ. મેં અહીં પદ શબ્દનો ઉપયોગ કર્યો તો હું તમને સૌપ્રથમ તેનો અર્થ સમજાવીશ, જેથી તમને બહુપદી સમજવામાં સરળતા રહે. બહુપદી કંઈક એવું છે જે પદોના સરવાળાથી બને છે. ઉદાહરણ તરીકે જો આપણે આ પ્રથમ બહુપદીની વાત કરીએ તો અહીં પહેલું પદ 10 એક્સની 7 ઘાત છે, બીજું પદ ઋણ 9 એક્સનો વર્ગ છે, ત્યાર પછીનું પદ 15 એક્સનો ઘન છે, ચોથું પદ અથવા અંતિમ પદ 9 છે. આપણે અહીં આ બધાને પદ કહી શકીએ.
અને આ ચાર પદ ધરાવતી બહુપદી છે. હવે તમે કહેશો કે મેં અહીં જે ગુલાબી રંગમાં લખ્યું છે તેની પાસે પણ ચાર પદ છે, પરંતુ તેને બહુપદી થવા માટે કેટલાક નિયમોની જરૂર છે, ખાસ કરીને એક ચલમાં બહુપદી થવા માટે. અહીં દરેક પદ સહગુણકોનું બનેલું હોય છે. સહગુણક એક એવી સંખ્યા છે જેનો ગુણાકાર આપણે ચલની કોઈક ઘાત સાથે કરીએ છીએ. જો આપણે આ પ્રથમ પદની વાત કરીએ તો તેમાં સહગુણક 10 છે. હું અહીં તેને લખીશ સહગુણક. આપણે અહીં સહગુણકનો ગુણાકાર xની 7 ઘાત સાથે કર્યો છે, માટે પ્રથમ સહગુણક 10 છે. ત્યારબાદ બીજો સહગુણક ઋણ 9 છે, ત્રીજો સહગુણક 15 છે. પછી તમે 9ને સહગુણક તરીકે લઈ શકો, કારણ કે આ 9ને ફરીથી પણ લખી શકાય. તમે અહીં 9ની જગ્યાએ 9 ગુણ્યા xની 0 ઘાત પણ લખી શકો. સામાન્ય શબ્દોમાં બહુપદીની વાત કરીએ તો બહુપદી એ પદોની નિશ્ચિત સંખ્યાનો સરવાળો છે, જ્યાં દરેક પદ પાસે સહગુણક હોય છે. હું તેને વ્યાપક સ્વરૂપમાં એ વડે દર્શાવી શકું, ગુણ્યા ચલ એક્સ અને આ ચલ એક્સની અનઋણ પૂર્ણાંક ઘાત. અનઋણ પૂર્ણાંક સંખ્યાને હું એન તરીકે દર્શાવીશ. માટે અહીં આ એ સહગુણક છે. તે ધન કે ઋણ કોઈ પણ સંખ્યા હોઈ શકે, તે કોઈ પણ વાસ્તવિક સંખ્યા હોઈ શકે. ત્યારબાદ એક્સ એ ચલ છે અને અહીં આ સ્મોલ એન અનઋણ સંખ્યા હોવી જોઈએ. સ્મોલ એન અનઋણ પૂર્ણાંક સંખ્યા હોવી જોઈએ. માટે મેં જે ગુલાબી રંગમાં લખ્યું છે તે બહુપદી નથી, કારણ કે અહીં એક્સની ઘાત ઋણ સંખ્યા છે. હવે બહુપદી ન હોય એવા હું તમને બીજા ઉદાહરણ આપું. હું અહીં એના વર્ગની જગ્યાએ આ પ્રમાણે લખીશ, 9 એની 1/2 ઘાત ઓછા 5. તો અહીં આ બહુપદી નથી, કારણ કે એની ઘાત પૂર્ણાંક સંખ્યા નથી, તે 1/2 છે. અને બીજી રીતે પણ લખી શકાય, 9 ગુણ્યા વર્ગમૂળમાં એ ઓછા 5, અને તે પણ બહુપદી થશે નહીં. અથવા જો હું આ પ્રમાણે લખું, 9 ગુણ્યા એની એ ઘાત ઓછા 5, તો તે પણ બહુપદી થશે નહીં, કારણ કે અહીં એની ઘાત ચલ છે, તે અનઋણ પૂર્ણાંક સંખ્યા નથી. આમ આ બધા બહુપદી ન હોય તેના ઉદાહરણ છે. હવે આપણે બીજા કેટલાક શબ્દો વિશે માહિતી મેળવીએ. કોઈક પદાવલી જેની પાસે ઘણા બધા પદ હોય, જેની પાસે પદોની નિશ્ચિત સંખ્યા હોય, તે આપણે બહુપદી કહીએ છીએ, જ્યાં દરેક પદનું સ્વરૂપ આ પ્રમાણેનું હોવું જોઈએ. પરંતુ જ્યારે તમારી પાસે ફક્ત એક પદ હોય, બે પદ હોય અથવા ત્રણ પદ હોય તો તેના માટે વિશિષ્ટ નામ પણ છે. જ્યારે તમારી પાસે ફક્ત એક જ પદ હોય ત્યારે તમે તેને એક પદી એટલે કે મોનોમિયલ કહી શકો. અહીં આ એક પદીનું ઉદાહરણ છે. તમે તેને 6xની શૂન્ય ઘાત તરીકે પણ લખી શકો. એક પદીનું બીજું ઉદાહરણ 10 ગુણ્યા ઝેડની 15 ઘાત પણ હોઈ શકે. ત્યારબાદ તમારો સહગુણક પાઈ પણ હોઈ શકે. પાઈ ગુણ્યા બીની 5 ઘાત, તો આ પણ એક પદીનું ઉદાહરણ થશે. તો પછી દ્વિપદી કોને કહી શકાય? દ્વિપદી એટલે બે પદ, એક પદી એટલે એક જ પદ. માટે અહીં આ દ્વિપદીનું ઉદાહરણ છે. આ બધી જ બહુપદી છે, પરંતુ તેમનું વર્ગીકરણ આ પ્રમાણે કરી શકાય. તેમાં એક અને બે પદ છે. જો દ્વિપદીના બીજા ઉદાહરણની વાત કરીએ તો 3 વાયનો ઘન વત્તા 5 વાય થશે. ફરીથી તમારી પાસે બે પદ છે જેનું સ્વરૂપ આ પ્રમાણેનું છે. હવે તમે કદાચ ત્રિપદી શબ્દ પણ સાંભળ્યો હશે. ત્રિપદી એટલે ત્રણ પદ. અહીં આ તેનું ઉદાહરણ છે. આ પ્રથમ પદ છે, આ બીજું પદ છે અને આ ત્રીજું પદ છે. હવે બહુપદીના સંદર્ભમાં તમે એક શબ્દ વારંવાર સાંભળશો અને તે ડિગ્રી ઓફ પોલિનોમિયલ એટલે કે બહુપદીની ઘાત છે. તમે કદાચ લોકોને કહેતા સાંભળ્યું હશે કે બહુપદીની ઘાત શું છે અથવા બહુપદીમાં આપેલા પદની ઘાત શું છે. તો સૌપ્રથમ આપણે પદની ઘાતથી શરૂઆત કરીએ. અહીં આ પ્રથમ બહુપદીની વાત કરીએ તો તેનું પહેલું પદ 10xની 7 ઘાત છે. ઘાત એટલે આપણે ચલના ઘાતાંકમાં જે સંખ્યા લઈ રહ્યા છીએ એ. આમ આ 7 ઘાતવાળું પદ છે. આ બીજું પદ 2 ઘાતવાળું પદ છે, ત્રીજું પદ 3 ઘાતવાળું પદ છે અને આ ચોથું પદ, જેને ફક્ત તમે 9 તરીકે પણ લઈ શકો, તે શૂન્ય ઘાતવાળું પદ છે. લોકો તેને ઘણી વખત અચળ પદ પણ કહે છે. લોકો જ્યારે આખા બહુપદીની ઘાત વિશે વાત કરે ત્યારે તેનો અર્થ એ થાય કે મહત્તમ પદની ઘાત કેટલી છે. આપેલા પદની જે મહત્તમ ઘાત હોય તે આખા બહુપદીની ઘાત થશે. માટે આ પ્રથમ બહુપદી 7 ઘાતવાળી બહુપદી થશે. ત્યારબાદ આ બીજી બહુપદી 2 ઘાતવાળી બહુપદી થશે, કારણ કે અહીં પદની મહત્તમ ઘાત 2 છે.
તેવી જ રીતે અહીં આ બહુપદી ત્રણ ઘાતવાળી બહુપદી થશે. તમે તેને ત્રણ ઘાતવાળી દ્વિપદી પણ કહી શકો, કારણ કે પદની મહત્તમ ઘાત 3 છે. જો અહીં 5 વાયની જગ્યાએ 5 વાયની 7 ઘાત આપ્યું હોય તો તે 7 ઘાતવાળી દ્વિપદી થાય. અહીં આ 15 ઘાતવાળી એક પદી છે, ત્યારબાદ આ નીચે 2 ઘાતવાળી ત્રિપદી છે. અંતે હું કેટલીક બાબતોનો પરિચય આપવા માંગુ છું, જેમાંથી એક અગ્રપદ અથવા અગ્ર સહગુણક છે. માટે અગ્ર સહગુણક અથવા અગ્રપદ, અગ્રનો અર્થ પ્રથમ પદ અથવા પ્રથમ સહગુણક થાય. જો તમે અગ્રપદની વાત કરી રહ્યા હોવ તો તે પ્રથમ પદ થાય, અને જો અગ્ર સહગુણકની વાત કરી રહ્યા હોવ તો તે પ્રથમ પદનો સહગુણક થાય. પરંતુ ઘણી વખત તેને પ્રમાણિત સ્વરૂપમાં લખેલી બહુપદી સાથે સાંકળવામાં આવે છે. તેથી પ્રમાણિત સ્વરૂપ એટલે કે સ્ટાન્ડર્ડ ફોર્મ, જેમાં તમે બહુપદીના પદોને ઘાતના ઉતરતા ક્રમમાં લખો છો, એટલે કે તમે મહત્તમ ઘાતથી શરૂઆત કરો છો. ઉદાહરણ તરીકે અહીં આ પ્રથમ બહુપદી તેના પ્રમાણિત સ્વરૂપમાં નથી, કારણ કે સૌથી પહેલા મેં મહત્તમ ઘાત લખી, ત્યારબાદ તેના પછીની મહત્તમ ઘાત આવવી જોઈએ, જે એક્સનો ઘન છે, પરંતુ મેં અહીં એક્સનો વર્ગ લખ્યો છે, માટે તે પ્રમાણિત સ્વરૂપમાં નથી. જો મારે તેને પ્રમાણિત સ્વરૂપમાં લખવી હોય તો તે કંઈક આ પ્રમાણે થાય. સૌપ્રથમ 10 એક્સની 7 ઘાત, 7 એ મહત્તમ ઘાત છે, ત્યારબાદ વત્તા 15 એક્સનો ઘન, કારણ કે એક્સનો ઘન એ બીજી મહત્તમ ઘાત છે, ઓછા 9 એક્સનો વર્ગ વત્તા 9 અથવા 9 એક્સની 0 ઘાત. તો હવે અહીં આ પ્રમાણિત સ્વરૂપમાં છે. મેં ઘાતને તેના ઉતરતા ક્રમમાં લખી છે. મહત્તમ ઘાતવાળું પદ સૌથી પહેલા છે. તો હવે તમારું અગ્રપદ 10 એક્સની 7 ઘાત થાય અને અગ્ર સહગુણક 10 થશે. આપણે આ વિડીયોમાં ઘણું બધું શીખ્યા. આશા છે કે હવે તમને બહુપદીનો અર્થ સમજાઈ ગયો હશે.